હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બહાર મળે તેવા કંદોઈવાળાની દુકાને મળે તેવા અહીંયા આપણે દૂધ પેંડા બનાવીશું. તો અહીંયા મેં 2 લીટર દૂધ લીધું છે અને આ પેંડા ઘરે બનાવવા એકદમ સહેલા છે. ફક્ત આપણે દૂધ હલાવવાથી જ આપણી પેંડા બનશે. ફક્ત બે વસ્તુ તમે એડ કરશો એટલે સરસ એવા પેંડા બની જશે. અને અહીંયા મેં 2 લીટર દૂધ લીધું છે અને ફૂલ ફેટ દૂધ લેવાનું છે તમારે, તો તેનાથી તેનું ટેક્સચર અને માવો ખૂબ સરસ એવો બનશે. તો અહીંયા મેં બે કડાઈ લેવાની છે. અહીંયા કડાઈ છે તેમાં આપણે અડધું અડધું દૂધ કરી એડ કરી દઈશું અને બંને ગેસ મેં ચાલુ કરી દીધા છે. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું એટલે આપણું દૂધ છે તે બળે નહીં, નીચે ચીપકે નહીં, એટલા માટે સતત આપણે હલાવતું રહેવાનું છે. તો આ રીતે આપણે આ પેંડા બનાવવામાં 30ક મિનિટ જેવો ટાઈમ લાગે છે. 30 મિનિટ થાય એટલે આપણું દૂધ છે તે એકદમ સરસ એવું ટેક્સચરવાળું માવો છે તે બની અને રેડી થઈ જશે. તો આપણે ધીમે ધીમે આ રીતે સતત હલાવતા રહીશું. તો અહીંયા હું બે હાથે હલાવું છું અને આપણે દૂધ થોડુંક આપણે હજી ઉકળ્યું નથી ત્યાં સુધી આપણે અહીંયા એલચીના દાણા છે 4થી 5 જેટલા આપણે એને વાટી લેશું. પેંડામાં એલચી પાવડર એડ કરવાથી તેનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને ખાવાની પણ મજા આવે તેવા બને છે. તો અહીંયા આપણો એલચી પાવડર છે તે વટાઈ ગયો છે અને આપણે તેને એડ કરી લેશું અને પાછું આપણે દૂધ છે તેને આપણે હલાવતા રહીશું. આ રીતે આપણે સતત હલાવવાનું છે. જેમ આપણે હલાવશું એમ દૂધ છે તે આપણું બળી જશે અને આ પેંડા ખૂબ જ એવા ટેસ્ટી બને છે. આ પેંડાનું નામ છે દૂધ પેંડા. દૂધમાંથી જ ફક્ત બનાવવાના છે. તમારી પાસે બે વસ્તુ હોય એટલે આ પેંડા એ 2 લીટર દૂધમાંથી 30ક જેવા નંગ એવા પેંડા થશે, એટલે કિલો જેવા આપણા પેંડા બની જશે. તો ઘરે બનાવવા સહેલા છે અને સારા અને સસ્તા અને સારી ક્વોલિટીના આપણે પેંડા શુદ્ધ ખાઈ શકીએ એવા પેંડા ઘરે બને છે. બહારના પેંડામાં એવું થતું હોય છે કે ખાંડનું પ્રમાણ વધારે હોય છે. તમારે સુગર ફ્રી ખાવા હોય તો તમે એ પણ સુગર ફ્રી ખાંડ એડ કરી શકો છો અને આ રીતે પેંડા બનાવી શકો છો. 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો દૂધ આપણું એકદમ સાઈડમાં ઘટ થવા લાગ્યું છે. તો આપણે એને અંદર એડ કરી દઈશું એટલે બધું બે મિશ્રણ છે તે સરસ એવું ઘાટું બની જશે. હવે એને આપણે દૂધને આ રીતે સતત હલાવતા રહીશું એટલે આપણું દૂધ છે તે આમાં પણ ઘટ જેવું થઈ જશે અને એક સરસ એવો માવો છે તે આપણું તૈયાર થશે.
અહીંયા દૂધ 20 મિનિટ જેવું થાય એટલે ઓટોમેટિક આપણું દૂધ છે તે ઘટ થવા લાગશે. હવે આ ટાઈમે આપણે ખાંડ એડ કરીશું એટલે ખાંડ આપણી એકદમ સરસ એમાં મેલ્ટ થઈ જશે. તો અહીંયા મેં પોણી વાટકી ખાંડ એડ કરી છે. તમારા સ્વાદ મુજબ તમે ગળું ઓછું પ્લસ માઇનસ કરી શકો છો. તો અહીંયા આપણે ખાંડ છે તેને આ રીતે ચમચાની મદદથી એકદમ હલાવીને આપણે એડ કરીશું એટલે એકદમ સરસ છે તે પીગળી જશે અને માવા સાથે એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો આ રીતે તમે ચમચાની મદદથી આ રીતે સતત હલાવવાનું છે, કેમ કે હવે તમારો જે માવો છે તે બનવાની તૈયારી છે અને ખાંડ એડ કર્યા પછી તેમાં આપણું જે માવો છે એ થોડોક પાતળો એવો થઈ જશે અને થોડીક વાર આપણે એને હલાવશું એટલે પાછો એવો થીક એવો થઈ જશે, એટલે એકદમ આપણું બેટર છે તે એકદમ હળવું અને પાતળું થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર છે તે પાતળું થઈ ગયું છે અને આ રીતે આપણે સતત દસક મિનિટ હલાવશું એટલે આપણો માવો એકદમ સરસ એવો દાણેદાર બની અને રેડી થઈ જશે. અને ખાંડ આપણી એકદમ સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે. તો આ રીતે તમે પેંડા બનાવશો તો ખૂબ સરસ એવા ટેસ્ટી પેંડા બને છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, મહાદેવને આ રીતે ભોળાનાથને આપણે ચડાવીશું પેંડાનો પ્રસાદ અને rakshabadhn પણ આવે છે પાછળ, એટલે rakshabadhnમાં પણ આપણે બેન છે તે ભાઈને પેંડા ખવડાવે છે. તો એમાં પણ આપણે પેંડા ઘરે તમે ઇઝીલી આસાનીથી તમે સરળ રીતે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો માવો તૈયાર થઈ ગયો છે. હજી આપણે માવાને 5 મિનિટ જેવું હલાવીશું અને ગેસની આંચ મેં અહીંયા બંધ કરી દીધી છે અને એલચી પાવડર છે તેને એડ કર્યો છે એટલે તેમાં મેલ્ટ થઈ જશે. હજી 1 મિનિટ જેવું આપણે હલાવીશું એટલે માવો છે તે કડાઈને છોડી દે ત્યાં સુધી આપણો માવો તૈયાર ન કહેવાય. હવે તમે જોઈ શકો છો, આપણી કડાઈ છે તે છોડી દે છે એટલે આપણો માવો છે તે તૈયાર થઈ ગયો છે. તો આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ તો જ તમારા પેંડા એકદમ સરસ એવા બનશે અને પેંડા વળશે પણ સરસ. હવે આ માવો છે તેને એક થાળીમાં એડ કરીશું. અહીંયા થોડીક થાળી છે તેને ઘીથી ગ્રીસ કરી લેશું એટલે આપણો માવો છે તે ચીપકે નહીં અને એમાં ટેક્સચર પણ સારું એવું આવશે ઘીનું.
તો હવે અહીંયા આપણે માવો છે તેને એડ કરીશું અને 15થી 20 મિનિટ જેવો આપણો માવો છે તેને ઠંડો થવા દેશું. માવો જેમ ઠંડો થશે એમ આપણા પેંડા એકદમ જલ્દી વળી જશે. તો અહીંયા આવો ચમચો તમારી પાસે હોય તો આ રીતે હલાવવાનું અને ઠંડુ કરી લેવાનું, તો તમારો જે માવો છે તે જલ્દી ઠંડો થઈ જશે અને પેંડા પણ તમારા જલ્દી બની જશે. તો આ રીતે આપણે એકદમ મિશ્રણ કરી લઈશું. તો 5 મિનિટ જેવો આ રીતે આપણે માવાને કૂંદીશું એટલે માવો છે તે એકદમ ચીકણો એવો સરસ એવો થઈ જશે. તો તમે જોઈ શકો છો, મારો માવો એકદમ સરસ આ રીતે હાથથી અડકતા પણ ચીકણો થઈ ગયો છે. તો આ રીતે આપણે ચમચાની મદદથી 2 મિનિટ જેવું આપણે એને કૂંદવાનું છે. પછી આપણે લોટ બાંધતા હોય એ રીતે આપણે એને ભેગો કરી દઈશું માવાને. હવે અહીંયા ઘીવાળા કે તેલવાળા, તમે હાથ ઘી ન હોય તો તમે તેલ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે હવે પેંડા બનાવીશું. તો આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી લેશું. આ 2 લીટર દૂધમાંથી 30 જેવા પેંડા બનશે, એટલે કિલો જેવા પેંડા તમારા ઇઝીલી બની અને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો, અંગૂઠાની મદદથી તમે પેંડા બનાવી શકો છો. હજી મારો જે માવો છે તે થોડોક ઠંડો નથી થયો, એટલે એકદમ સોફ્ટ પેંડા છે. જેમ ઠંડા થશે એમ આપણા પેંડા એકદમ સરસ દાણેદાર અને હાથ અડકતા જ તૂટી જાય એવા બનશે. તો આ રીતે બધા પેંડા છે તેને આપણે વાળી લેશું. આવી રીતે ગોળ ગોળ બોલ્સ બનાવી તમારે નાની મોટી સાઈઝ રાખવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. હવે આપણે એક બીજી રીત અપનાવીએ છીએ. અહીંયા મેં થમ્સઅપ બોટલનું ઢાંકણું લીધું છે અને એને ઉપરથી આપણે પ્રેસ કરવાનું છે, એટલે પેંડામાં તમારો સરસ એવો આકાર આવશે. તો તમે જોઈ શકો છો, આ રીતે હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે, વધારે વજન દેવાનું નથી, કેમ કે પેંડાનો માવો છે તે ઢીલો જ હોય છે. જેમ ઠંડો થશે તેમ એકદમ સરસ એવું તૈયાર થઈ જશે. તો જોતાં જ ખાવાનું મન થાય એવા પેંડા આપણા બની ગયા છે.
તો આ રીતે આપણે penda બનાવીશું. તો હજી penda આપણા માવો છે તે ઠંડો નથી થયો, એટલા માટે આ રીતનું બેટર છે, પેંડાનો માવો એ ઢીલો છે. જેમ ઠંડો થશે એમ એકદમ સરસ એવા penda તૂટી જશે તમારા હાથ અટકવાથી. તો હવે તમે જોઈ શકો છો, આપણે 10થી 15 મિનિટ જેવું આપણે penda છે તેને ઠંડા થવા દીધા છે. તો જો penda છે એ આ રીતે ઇઝીલી તૂટી જશે અને એકદમ સરસ અને સોફ્ટ બન્યા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.